હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધાને? જો આજે વરસાદ આવે છે, છાટ આવે છે થોડા થોડા, વરસાદ આવીને વહી ગયો છે, પાછો અંધેરો છે. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા પી લીધો?
હા, ચા પી લીધો.
હવે મંદિરે જવાનું ને?
મંદિરે જવું પણ સાટા રહે તો જવું.
હા, આગળ છાટા રહી ને તો જાજો, નકર ગારાળાનું કઈ જવું નથી.
હા.
અંકિત તૈયાર થઈ ગયા? Good morning.
હા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો નાસ્તો કરી લેવો ને.
હા, આજે પણ નાસ્તો તો નથી કરવાનો, ચા પીવાની છે.
ચા પીવાનો છે આજે.
હા, ઋષિ પાસમ છે, તમારે રહેવાની છે?
હા. હા, મારે રહેવાની છે આજે.
હમ.
ભાઈ ઋષિ પાંચમ છે એટલે બધાને રહેવાની જ હોય. બા તમે રહ્યા ઋષિ પાંચમ?
ના ના બાપા,
બાને ન હોય રહેવાની કાબા.
બાને ન રહેવાના.
બે જણા ઘરમાં રે,
હા,
હા,
એક બાયું સુલાની રે, આદમી હાથીની રે, પાપ છું હોય એટલે બધા આખું ઘર રે,
પણ હવે તો હાથી ન હોય એટલે. હા
આખું ઘર રે, પોત પોતાની બધા પોત પોતે રે.
પોત પોતાનો પાપ.
બા, એવું ન હોય, રહેવાની જ હોય ને પોતપોતાને. આપણે જીવડું કંઈક મરી ગયું હોય,
હા, આપણેથી કઈ ઓલું થયું હોય તો એની રહેવાની
હા,
પાપ થયું હોય એની રહેવાની હોય.
હોય ને, પાપ થયું એને.
નકર બે જણાને રહેવાની હોય.
હા.
હવે બધા રે, ભલે ને રે, એમાં સારું.
ફરાળ થાય, ફરાળ
હા,
હા હા, ફરાળ ખાવાનું.
ખાય, ફરાળ ખાવા આવે.
એ તો ન રહી તોય ફરાળ ખાઈએ. તમે બધા ખાવ તો હું કઈ થોડી એકલી રહું,
હા,
હા,
બરોબર છે.
બધા ખાઈએ ફરાળ.
આ પાપ માટે રહેવાની હોય ઋષિ પાછળ.
પાપ
બધાય જીવ જંતુ આ છે તે છે, આપણેથી અહિત થયું હોય, પાપ મરી જ હોય, પગે ઘસરાય ને એની માટે રહેવાની હોય.
મરી ગયું હોય પગે કસરાય નહીં.
ચાલો ભાઈ, આજે ઋષિ પાંચમ છે તો આપણે ચા પી લઈએ, બરોબર? નાસ્તો તો કરવાનો છે નહીં. ફ્રેન્ડ્સ, અત્યારે 11 વાગી ગયા છે અને ઓરિસ્સા બનાવે છે ખીર. શેની ખીર હોય ઓરિસ્સા?
આંબાની.
સાંબાની ખીર. બીજું શું નાખવાનું?
આંબાની દૂધ ને ખાંડ.
દૂધ ને ખાંડ.
હમ.
ઇલાયચી બિલાયચી કે એવું કઈ ન હોય ને આમાં?
હોય પણ ભાવે તો, મને નથી ભાવતું.
ભાવે તો નાખવાની, બાકી ન હોય એમ ને?
હમ.
ઓકે, હજી તો બનતા વાર લાગશે ને?
બની ગઈ છે, હવે દૂધ નાખ્યું છે ને એટલે થોડુંક ઘાટું થવા દેવાનું, નકર આ ઘાટી જ થઈ જાય બપોર થાય ત્યાં.
હા હા હા.
આંબો છે ને દૂધ શું
ફ્રીજમાં મૂકવાની કે એમને બહાર રાખવાની?
ફ્રીજમાં મૂકવાની તો બધા.
ઠારીને પછી.
હમ.
અચ્છા, આજે બધાને ઘરે લગભગ સૂકી ભાજી ને ખીર જ હશે કેમ?
હમ. પાછળ છે કે બધા રહ્યા જ હોય.
ઋષિ પાસમ છે એટલે લગભગ બધા રહ્યા જ હોય.
હમ.
સૂકી ભાજી ને ખીર. મરચાનું કટિંગ કરી નાખ્યું, ટમેટાનું, સૂકી ભાજી માટે.
હા, સૂકી ભાજી માટે.
સરસ. ઓડિશા અત્યારે સૂકી ભાજી વઘારે છે મસ્ત મજાની.
ઓરિસ્સા અત્યારે સૂકી ભાજી વઘારે છે. કેમ ઓરિસ્સા? બસ થઈ ગઈ?
થઈ ગઈ.
હલાઈ નાખો એટલે થઈ ગઈ. એટલું જ કાર્ય કરવાનું, સેવડાને ઘડે
ચેવડાની ઘરે.
મસાલો નાખી દે એટલે સેવડો રેડી, સૂકી ભાજી રેડી.
હા, તમારે બનાવવાનું હોય એને તેમ જ લાગે કે મસાલો નાખ્યો એટલે રેડી.
ઓલાને જેમ કે મંચુરિયન વાળાને ઘડે ઓછું.
હા, લંબે સૂકી ભાજી ખાઈ લ્યો તો તમે.
હે ફ્રેન્ડ્સ, અત્યારે હું ને મમ્મી સિંગ શેકીએ છીએ. આજે પાયસમ છે એટલે થોડોક ફરાળ કર્યો ને અત્યારે થોડીક સિંગ ખાઈ લઈએ. હા મમ્મી,
હા,
હું તે કેમ બોલજો, રાતે ભૂખ ના લાગે એટલે થોડીક સિંગ ખાઈ લઈએ ને તો આર રે પેટમાં, બરોબર?
તે ભૂખ ન લાગે.
બહુ હલાવી મમ્મી, એમને રહેવા દે ને હવે. ફ્રેન્ડ્સ, અત્યારે હું સિંગ શેકું છું. પપ્પા સિંગ લઈ આવ્યા છે મસ્ત ઓળા. પપ્પા એક એક લઈને ખાતા જાય છે. કેમ પપ્પા?
લાઈવ ખાવાની હોય ગરમ ગરમ તો જ મજા આવે.
લાઈવ ગરમ ગરમ ખાવાની હોય. આજે છે ને પાંચમ છે એટલે ફરાળ થોડુંક થોડું કર્યું હોય એટલે રાતે ભૂખ લાગે ને તો થોડીક સિંગ ખાઈ લઈએ, રાતે ભૂખ ન લાગે, બરોબર? લગભગ બધાય પાછમ રહ્યા છે એટલે થોડો ઘણો ફરાળ કર્યું હોય, કેળા ના આન તેન હુકી ભાજીને એવું ખાધું હોય બધાએ. હવે જો પપ્પા જો થોડીક ખમો તો ખરા, શેકાઈ જવા જો. દાણા હારા છો મોટા મોટા.
39 નંબર છે.
39 નંબર.
હા.
ભાઈ સિંગ સસ્તી છે, સારી છે અને મસ્ત છે. 100ની 1.25 કિલો. હવે મસ્ત શેકાય છે ઓળા. થોડીક થોડીક શેકાઈ ગઈ છે, થોડીક બાકી છે હવે. ચલો ભાઈ બધા સિંગ ખાવા.